નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકલી મહિલાની છેડતી કરતા ઝોમેટો ડિલિવરી બોયને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પટેલ સાહેબ તરફથી શહેર મહિલાઓ અને બાળકોને લગત ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન એક શ્રી જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ police commissioner B division Shri R D કવા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મહિલાને છેડતી લગત નોંધાયેલ ગુનો કે જેમાં મહિલા એકલી ઘરે હાજર હતી, તે દરમિયાન ઝોમેટો ડિલિવરી બોય ફૂડ ડિલિવર કરવા આવેલ અને મહિલાને નજીક જઈ તું પસંદ છે, આઈ લવ you તેમ કહી તેઓને પકડવાની કોશિશ કરવાનો પ્રયત્ન કરી છેડતી કરવાનો ગુનો નોંધાયેલ હોય, જે ગુના આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી નાઓની દેખરેખ હેઠળ હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ આધારે આરોપી ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા police team. Bureau report Nisar મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
ઓગણીસ વર્ષીય ડિલિવરી બોયે મહિલાની છેડતી કરી છે. આપણા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ આઠના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.
અગાઉ કોઈ ગુનાઓ?